બંગાળી ભાષાના નામ પણ લખાવા લાગ્યા છે રામપુરા કે હરિપુરા તરફનો નો તો મોટા ભાગનો વિસ્તાર લાગ્યો છે આ કારણે સ્થિતિ એવી થઈ ગઈ છે કે મકાનોના ભાવ રાતોરાત વધી ગયા ભાડાના મકાનો તો મૂળ હવે મળી રહ્યા નથી બંગાળીઓની વધતી વસ્તીથી મૂળ સુરતીઓ પણ અવાક થઈ ગયા છે તો સ્થિતિ આવી જ રહી તો આવનારા સમયમાં મૂળ સુરતમાં અનેક પોકેટ બંગાળીઓથી ઉભરાતા થઈ જશે સુરતમાં આવીને બંગાળીઓ સોનાના ઘરેણા બનાવવાના કામમાં જોતરતા હોય છે અને ખાસી એવી કમાણી કરીને પોતાના ઘર વસાવી લે છે એક રૂમ કિચનનો ભાવ છ હજારથી સીધો નવથી દસ થઈ ગયો છે જ્યારે બે રૂમ એરિયા પ્રમાણે બારથી તેર પર પહોંચ્યું છે શહેરમાં બાંગ્લાદેશીઓની અસર કબ્રસ્તાન પર ઓછા પડી રહ્યા છે ત્યારે બાંગ્લાદેશીની વસ્તીવત્તા અંતિમ વિધિ માટે પણ મુશ્કેલી પડી છે જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ